SURAT મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત સ્મીમેર હોસ્પિટલમાં સર્વર ડાઉન થવાને કારણે દર્દીઓ અને તેના સંબંધીઓને ભારે તકલીફનો સામનો કરવો પડ્યો હતો અને કલાકો સુધી કતારમાં ઊભા રહ્યા હતા. ઘણા દર્દીઓને ટોકન મેળવવા માટે પરેશાની ઊભી થઈ હતી. સ્મીમેર હોસ્પિટલમાં સર્વર ડાઉન થતા દર્દીના સંબંધીઓનો હોબાળો થયો છે. મોટી સંખ્યામાં દર્દીઓ ઇલાજ અને તપાસ માટે હોસ્પિટલ આવતા હોય છે, પરંતુ કોમ્પ્યુટર સર્વર ડાઉન થતા ઓપીડીની ટોકન પ્રક્રિયા અટકી ગઈ. આ પરિસ્થિતિમાં દર્દીઓ અને તેમના સંબંધીઓએ હોબાળો મચાવ્યો હતો. સવારથી લાઇનમાં છું, પણ અગાઉની સ્લીપ ખતમ થઈ અને નવી સિસ્ટમમાં ટોકન મળી નથી, એમ બોલતા એક વૃદ્ધ દર્દીએ પોતાની નિરાશા વ્યક્ત કરી. અન્ય સંબંધીઓએ હોસ્પિટલના રેઢિયાળ વહીવટ અને અક્ષમ સુવિધાઓ પર સવાલ ઉઠાવ્યા. હોસ્પિટલના સૂત્રોના જણાવ્યા અનુસાર ટેકનિકલ ખામીના કારણે આ સમસ્યા ઊભી થઈ અને ટીમ તેનું નિવારણ કરવામાં લાગી છે. જોકે ઘટનાને કારણે દર્દીઓને ભારે અસુવિધા સહન કરવી પડી હતી. આ બાબતે હોસ્પિટલ પ્રશાસન તરફથી હજી સુધી સ્પષ્ટતા કરવામાં આવી નથી. દર્દીઓની માંગ છે કે સરકારી હોસ્પિટલમાં વધુ સુવ્યવસ્થિત અને ડિજિટલ સિસ્ટમ લાગુ કરવામાં આવે, જેથી આવી સમસ્યાઓથી બચાવ થઈ શકે.
મારું નામ ભાવેશભાઈ રબારી, SURAT મહાનગરપાલિકા પૂર્વ કોર્પોરેટર. SURAT મહાનગરપાલિકા સ્મીમેર હોસ્પિટલની અંદર સર્વર ડાઉન હોવાના કારણે 9થી 11ની અંદર અનેક 1500 કરતા પણ વધારે દર્દીઓ એમનેમ બેસી રહ્યા અને એ દર્દીઓ ખૂબ જ હેરાન પરેશાન થઈ ગયા છે. સ્મીમેર હોસ્પિટલની અંદર આવા કોમ્પ્યુટર સિસ્ટમમાં જે સર્વર ડાઉન હોય ત્યારે બીજી કોઈ સુવિધા ઉપલબ્ધ કરવી જોઈએ અથવા તો જવાબદાર અધિકારી હાજર રહેવું જોઈએ, પરંતુ આવું કંઈ ન થતા અનેક કર્મચારી જે જ્યારે પૂછવામાં આવતા કોઈ વ્યવસ્થિત જવાબ ન આપતા 1500 જેટલા દર્દીઓ આજે સર્વર ડાઉન હોવાના કારણે પોતે રજડી રહ્યા હતા. અને ગરીબ જે દર્દીઓ હતા, પોતાની રોજી રોટી જે કમાતા હોય છે, તાત્કાલિક રોજીરોટી કમાવાના બદલે આખો આખો દિવસ અહીંયા બેસી રહેવું એ ખૂબ દુઃખની બાબત.